હૃદય મૂકીને ચહેરાની દીવાની થઈ છે આ દુનિયા. હવે સમજાયું આ સેલ્ફીવાળા ફોન કેમ આટલા મોંઘા આવે છે. થાક હરેક વ્યક્તિને લાગે છે, કોઈકને જિંદગીથી તો કોઈકને જવાબદારીઓથી. ઝૂમતા નહીં આવડે તો ચાલશે, પણ ઝઝૂમ્યા વગર તો છૂટકો જ નથી. પોતાની ઓકાત હશે તો દુનિયા કદર કરશે. કોઈકની પાસે ઊભા રહી જવાથી કિરદાર મોટું નહીં થાય. ડિલીટ જેટલું જલ્દી થાય છે તેટલું જલ્દી ડાઉનલોડ નથી થતું સાહેબ. કારણ સર્જનમાં સમય લાગે, વિસર્જનમાં નહીં, પછી તે કૃતિ હોય કે સંબંધ. પાણીથી નાહીએ કપડાં બદલી શકે છે, પણ જે પરસેવાથી નાય એ કિસ્મત બદલી શકે છે. જેની પાસે સાચી સમજણ છે તે જ સુખી છે, બાકી વર્ષોથી તપ, જપ અને વ્રત કરનારા પણ આજે દુઃખી છે. દરેક હસતું વ્યક્તિ ખુશ નથી હોતું સાહેબ. વ્યક્તિને જોતા નહીં પણ સમજતા શીખો. હું ખુશ રહું એમાં મારી સફળતા નથી, પણ મારી વાણી, વર્તન અને મારા વ્યવહારથી બીજા ખુશ રહે એમાં જ મારી સફળતા છે. બહાર જઈને સેલ્ફી લેવી એ એક મજબૂરી થઈ ગઈ છે. ખુશ દેખાવું એ ખુશ રહેવાથી જ જરૂરી થઈ ગયું છે. નથી ગમતું ઘણું, પણ કંઈક તો એવું ગમે છે કે બસ એને જ કારણે આ ધરતી ઉપર રહેવું ગમે છે. સંબંધ એ નથી કે તમે કોની પાસેથી કેટલું સુખ, કેટલી ખુશી મેળવો છો, પણ સંબંધ તો એ છે કે તમે કોના વિના કેટલા એકલતા અનુભવો છો. જિંદગી ના તો ભવિષ્યમાં છે, ના તો ભૂતકાળમાં. જિંદગી તો માત્ર એ પળમાં છે અને એ પળનો અનુભવ એટલે જ જિંદગી. જીવનમાં બની શકે તો માંગણી કરતાં લાગણીને વધારે માન આપજો, કેમ કે સંબંધોને હંમેશા સાચવવાના હોય છે સાહેબ, વાપરવાના નહીં. તમારા આંસુઓને કોઈ ખોટા વ્યક્તિ પાછળ વેડફશો નહીં. તું એના જેવો થઈશ તો તારામાં અને એનામાં શું ફરક? આ એક નાના એવા વાક્યમાં સમજી જાય ને સાહેબ, બસ એ જ પ્રાણીનું નામ માણસ. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.